અમને હમણાં જ મળતા સમાચાર મુજબ મહેસાણામાં એક યુવતીનું ચાઇનીઝ દોરીના કારણે ગળું કપાયું છે અને 4 દિવસમાં આ બીજી ઘટના બની છે. એક્ટિવા પર જતી મહિલાના ગળામાં ચાઇનીઝ દોરી ભરાઈ જતા નીચે પટકાઈ અને ગંભીર ઈજાઓ પામી. આજના મુખ્ય સમાચાર સુરતથી. સુરતમાં એક યુવક મોપેડ ચલાવતો હતો, તે દરમિયાન ગળામાં પતંગની દોરી અટકી જતા મોપેડ સ્લીપ થયું અને ગંભીર રીતે ઘવાયો. ગળામાં આશરે 20થી વધુ ટાંકા આવ્યા અને માંડ માંડ એનો જીવ બચ્યો. શું આપે આ જમાનામાં કોઈ એવા વ્યક્તિને જોયા છે જે પોતાના ખર્ચે બીજાની સલામતી માટે ચિંતા કરતા હોય અને એના માટે કાર્ય કરતા હોય? નમસ્કાર, હું છું સુમિન ભાવસાર. હું જે વ્યક્તિની વાત કરું છું તે વ્યક્તિ છે શ્રી મનોજભાઈ ભાવસાર, જેઓ અમદાવાદના વતની છે. જેઓ સતત 18 વર્ષથી અમદાવાદમાં જેટલા ઓવરબ્રિજ છે એમાં મોટે ભાગના ઓવરબ્રિજ ઉપર તેઓ સ્ટ્રીટ લાઇટના જે થાંભલા હોય એની વચ્ચે ધાતુનો તાર બાંધે છે કે જેથી જે વાહન ચાલક હોય તેના ગળામાં પતંગની દોરી ના આવે અને વાહન ચાલકોનું રક્ષણ થાય. આ સિવાય તેઓ જીવદયાનું પણ કાર્ય કરે છે. તેઓ 365 દિવસ 108 ઇમરજન્સી જે સેવા છે તેમાં નિઃશુલ્ક મફતમાં કોઈપણ પગાર લીધા વગર વોલન્ટિયર તરીકે પણ સેવાઓ આપે છે. તો આવો સાંભળીએ તેઓ પોતે શું કહી રહ્યા છે.
મારું નામ મનોજ ભાવસાર છે. અમદાવાદ સિટીમાં રહું છું. મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન કરીને એક અમારું મિશન છે, Mission Safe Uttarayan, Mission Happy Uttarayan, Mission Life Safe. Mission Life Safe ને મિશન હેપી ઉત્તરાયણ ત્યારે જ કહી શકીએ જ્યારે પતંગની દોરીથી લોકોના ગળા કપાતા રોકી શકે. ખાસ કરીને અત્યારે જે ચાઇનીઝ દોરી ચાલી છે એના કારણે બ્રિજ ઉપરથી પસાર થતા લોકોના બહુ બધા લોકોના ગળા કપાતા હતા. તે ના કપાય માટે છેલ્લા 18 વર્ષથી અમદાવાદના ફ્લાયઓવર ઉપર લોખંડનો તાર બાંધવાની શરૂઆત અમે કરી હતી. સાથે સાથે ટુ વ્હીલર ઉપર યુ શેપની જે રિંગ છે તે લગાવે છે, તેનું પણ અમે ઇનોવેશન કર્યું. આના કારણે અમદાવાદની અંદર જે દોરી વાગવાના કેસીસ હતા એ જે ઘણો બધો ઘટાડો થઈ ગયો છે. પરિણામે અત્યારે અમે એવું કહી શકીએ કે ખરેખર ઉત્તરાયણ જે છે એ હેપી ઉત્તરાયણ અને સેફ ઉત્તરાયણ તરીકે લોકો શાંતિથી ઉજવી રહ્યા છે. પણ દુઃખદ ઘટના એ પણ છે કે હજુ પણ કેટલાક એવા તત્વો છે જે લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરે છે. પરિણામે પક્ષીઓ અને માણસોને પણ ક્યાંક ને ક્યાંક ઈજા થવાના નાના મોટા બનાવો બને છે.
તો મિત્રો, આટલા ભગીરથ કાર્ય કરે છે, શું તેમને કોઈ રાષ્ટ્રીય લેવલે એવોર્ડ ના મળવો જોઈએ? તેમને આપણે સહકાર ના આપવો જોઈએ? તે જે કહી રહ્યા છે તે મુજબ આપણે આપણી સુરક્ષા ના રાખવી જોઈએ? જો આ શ્રી મનોજભાઈ ભાવસાર છે, એમને સહકાર આપવા માંગતા હોવ તો જે પોસ્ટર છે એમાં નંબર લખેલો છે 108 વાળો, એ નંબર પર સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.
ચક દે હો ચક દે ઇન્ડિયા, ચક દે હો ચક દે ઇન્ડિયા.